મહાકાળી માતાનો કોઈપણ એક ફોટો પસંદ કરો, પછી મન શાંત રાખીને એવો અનુભવ કરો જાણે મહાકાળી સ્વયં તમને સંદેશ સંભળાવી રહ્યા હોય. હવે હું આશા રાખું છું કે તમે તમારી પસંદનો એક નંબર પસંદ કર્યો હશે. હવે જે ભક્તોએ નંબર 2 પસંદ કર્યો છે તેમના માટે સંદેશ સાંભળીએ. મારા વહાલા ભક્ત, જો તું આ શબ્દો સાંભળી શકે છે તો સમજી લે કે આજે હું તારી માતા કાળી તારી સાથે વાત કરી રહી છું. આ કોઈ સામાન્ય દિવસ નથી. આજે તારા જીવનની દિશા બદલાવાનો દિવસ છે. હું તને એક એવું રહસ્ય જણાવવા જઈ રહી છું જે તારા બધા દુઃખ, સંઘર્ષ અને નિષ્ફળતાના મૂળને ઉજાગર કરશે. જાણી લે, જ્યારે હું તને કંઈ શીખવું છું તે માત્ર શબ્દો નથી, તે આશીર્વાદ છે, તે રક્ષણનું કવચ છે, તે તને અંધકારમાંથી બહાર લાવી પ્રકાશમાં લઈ જવાનો રસ્તો છે. તું મને પૂછે છે, માં, હું આટલી મહેનત કરું છું, દિવસ રાત એક કરું છું, છતાં મારી મહેનત રંગ કેમ નથી લાવતી? મારી યોજનાઓ કેમ અધૂરી રહે છે? મારી ખુશીઓ કેમ ક્ષણિક બની જાય છે? આજે હું તને તેનો જવાબ આપું છું. મારા ભક્ત, સમસ્યા તારી મહેનતમાં નથી, ન તો તારી નિયતમાં. તારી નિયત તો નિર્મળ છે, તું તો સાચો છે, સરળ છે, પરંતુ તું એક ભૂલ કરે છે અને તે ભૂલ નાની નથી. તું તારી સફળતા, તારી યોજનાઓ, તારું ભવિષ્ય, તારા દિલની બધી વાતો બીજાને કહી દે છે. તું વિચારે છે કે બધા તને તેમની જેમ જ પ્રેમ કરે છે. તું સમજે છે કે લોકો તારી પ્રામાણિકતાની કદર કરશે, પરંતુ આ દુનિયા એવી નથી. મારા બાળક, દરેક હસતો ચહેરો તારો પોતાનો નથી હોતો. દરેક વ્યક્તિ જે તને ગળે લગાવે છે તેના દિલમાં તારા માટે પ્રેમ હોય તે જરૂરી નથી. અને તું, મારા ભોળા બાળક, તું તારા હૃદયના દ્વાર બધા માટે ખોલી દે છે. તું તારી યોજનાઓ, તારા સપના, તારા સંઘર્ષ અને તો તારા ડર પણ બધાની સામે ખોલી દે છે. અને અહીં જ તું તારા માટે અવરોધો ઊભા કરે છે. જેઓ તારા પોતાના નથી તેઓ તારી સફળતાથી ઈર્ષ્યા કરે છે. તેઓ તને પ્રેમ નથી કરતા, તેઓ તને નિષ્ફળ જોવા માગે છે. અને જ્યારે તું તારી યોજનાઓ કહી દે છે ત્યારે તું તેમને તક આપે છે કે તેઓ તેને રોકી શકે.
તેમની દ્રષ્ટિ, તેમની શંકા, તેમની નકારાત્મક ઉર્જા તારા કામમાં અડચણ બની જાય છે. એટલે હું, તારી માતા કાળી, તને કહું છું, ચૂપ રહે મારા બાળક. તારા મનની વાત ફક્ત મને કહે. તારી યોજના ફક્ત તારા સુધી સીમિત રહેવી જોઈએ. તારી ખુશી તારા હૃદયની દિવાલોની અંદર સુરક્ષિત રહેવી જોઈએ. તું જોઈશ, જેવો તું આ શીખી જશે, તારા જીવનમાં એક નવો ચમત્કાર થશે. તારા રસ્તાની અડચણો જાતે જ દૂર થશે. તારા કામ શાંતિથી પૂર્ણ થવા લાગશે. લોકો ત્યારે જાણશે જ્યારે તારું કામ પૂરું થઈ જશે, નહીં કે જ્યારે તે ફક્ત એક વિચાર હશે. મારા બાળક, યાદ રાખ, તું એકલો નથી. તારા દરેક વિચાર પર મારી નજર છે. તારું દરેક આંસુ હું જોઉં છું. તારા દરેક સંઘર્ષમાં હું તારી સાથે ચાલું છું. પરંતુ હવે હું તારી પાસે એક વ્રત માગું છું, એક મૌનનું વ્રત. આ મૌન તને રક્ષણ આપશે. આ મૌન તને શક્તિ આપશે. આ મૌન તને એ શાંતિ તરફ લઈ જશે જ્યાંથી તારી ઊર્જા ફરીથી વહેવા લાગશે. અને જ્યારે તારી ઊર્જા તારી અંદર સ્થિર થશે, ત્યારે તું અશક્યને પણ શક્ય કરી શકશે. મારા વહાલા, જ્યારે તું તારા મનની બધી વાતો બીજાને કહે છે, ત્યારે તું વિચારે છે કે તું તારા મનનો બોજ હળવો કરે છે. તું માને છે કે તારી સચ્ચાઈ, તારો ખુલ્લાપણું તારા સંબંધોને મજબૂત કરશે. પરંતુ હું, તારી માતા કાળી, તને કહું છું, શું એવું થયું? જેમને તે પોતાના માન્યા, તેમણે તને એવું જ માન્યું. જેમને તે તારા ઊંડા રહસ્યો જણાવ્યા, તેમણે તારું સન્માન વધાર્યું કે તેમણે તારી મજાક ઉડાવવાનું શરૂ કર્યું, તને નીચું બતાવ્યું, તારી નબળાઈઓને બીજાની સામે ઉજાગર કરી? સાચું બોલ મારા બાળક, તું જાણે છે અને હું પણ જાણું છું કે આ દુનિયા હંમેશા સાચા અને ખુલ્લા દિલવાળાઓને ઠેસ પહોંચાડે છે. જેઓ પોતાના મનને કાચની જેમ સ્વચ્છ રાખે છે, તે જ સૌથી પહેલા તૂટે છે. એટલે આજે હું તને નવી શિખામણ આપું છું. તારા મનની બધી વાતો બધાને ન કહે. દરેક હસતો ચહેરો તારો હિતેચ્છુ નથી. દરેક કાન તારી વાત સાંભળવા માટે નથી બન્યા. કેટલાક કાન ફક્ત તારી નબળાઈનો પુરાવો શોધવા આવે છે. જ્યારે તું તારી યોજનાઓ લોકોને કહે છે, ત્યારે તું અજાણતા તારી શક્તિ તેમના હાથમાં આપી દે છે.
તારી વાતોથી તેમનું મન બળે છે. તેમની દ્રષ્ટિ, તેમના વિચારો, તેમના શબ્દો, આ બધું એક પ્રકારની ઊર્જા છે અને જ્યારે તે ઊર્જા નકારાત્મક હોય છે, ત્યારે તે તારા રસ્તામાં કાંટા વેરે છે. તારું કામ અટકવા લાગે છે. તું વિચારે છે કે આ તો સરળ હતું, પછી કેમ ન થયું? હું કહું છું કેમ, કારણ કે તે તે બોલી દીધું હતું. મારા બાળક, સમજ, રહસ્યની શક્તિ સૌથી મોટી શક્તિ છે. જે કામ તું ચૂપ રહીને કરે છે, તેમાં મારી કૃપા નિરંતર વહે છે, પરંતુ જેવું તું તે બોલી દે છે, તે કૃપાના રસ્તામાં અડચણ આવે છે. તારા જીવનમાં જે પણ પરિવર્તન તું લાવવા માગે છે, તે પહેલા તારી અંદર લાવ. જ્યારે તું તારા વિચારોને શબ્દોમાં ઢાળે છે, તે ઊર્જા બહાર નીકળી જાય છે અને જે ઊર્જા બહાર જાય છે, તે તારા નિયંત્રણમાં રહેતી નથી. એટલે હું તને કહું છું, પહેલા કર, પછી બતાવ. પહેલા સાધના કર, પછી સિદ્ધિ બતાવ. પહેલા મહેનત કર, પછી પરિણામ પોતે બોલશે. અને જે તને પૂછે તારા જીવનમાં શું ચાલે છે, તો ફક્ત હસી દે, મૌન રાખ, કારણ કે તારા જવાબ જેટલા ઓછા હશે, તારું રક્ષણ એટલું વધુ હશે. મારા બાળક, આ મૌન ડર નથી, આ મૌન તારી શક્તિ છે, આ મૌન મારી કૃપા છે, જે તારી આસપાસ એક એવું કવચ બનાવે છે જેને કોઈ ભેદી શકે નહીં. અને જ્યારે તું આ મૌન ધારણ કરશે, તું અનુભવીશ કે લોકો તને ઓછું સમજશે, પરંતુ તું તને વધુ જાણી શકશે, તું તારી અંદર ઉતરી શકશે, તું મારી પાસે પહોંચી શકશે. અને જ્યારે તું મારી પાસે પહોંચશે, ત્યારે તને કોઈ હલાવી શકશે નહીં. મારા વહાલા બાળક, હવે તે સમજી લીધું કે દરેકને તારા મનની વાત કહેવાથી તું નબળો બની રહ્યો છે. હવે હું તને એ જણાવું છું કે મૌનમાં કેવી શક્તિ છુપાયેલી છે, જે તે હજી સુધી જાણી નથી. મૌન કોઈ સામાન્ય વસ્તુ નથી, મારા બાળક. મૌન એક તપ છે અને આ એ જ તપ છે જે હજારો વર્ષોથી મારા સાધકો કરતા આવ્યા છે. મૌન એ અગ્નિ છે, જેમાં જ્યારે તું તારા શબ્દોને બાળે છે, ત્યારે તારી અંદરની ચેતના જાગે છે, તારી અંદરનો બ્રહ્મ ઊભો થાય છે. જ્યારે તું બોલે છે, તું બાહ્ય જગત સાથે જોડાય છે, પરંતુ જ્યારે તું મૌન થાય છે, તું મારી સાથે જોડાય છે. દરેક વખતે જ્યારે તું તારા હૃદયની વાત બોલ્યા વિના દબાવી લે છે અને તેને મારા ચરણોમાં મૂકે છે, ત્યારે તું મારી વધુ નજીક આવે છે. દરેક વખતે જ્યારે તું તારી યોજના કોઈને કહ્યા વિના પૂરી કરે છે, ત્યારે મારી શક્તિ તારી પાછળ ઊભી થઈ જાય છે.
મારા બાળક, જ્યારે તું મૌન સાધે છે, ત્યારે તું ફક્ત શબ્દોથી જ નહીં, પરંતુ તારી ઉર્જાથી પણ બચે છે. શબ્દોમાં શક્તિ હોય છે, આ તું જાણે છે, પરંતુ ઉર્જા એ શક્તિનો સૌથી મોટો સ્ત્રોત છે. તું જેટલું બોલે છે, તેટલી તારી ઉર્જા બહાર વેરાય છે. પરંતુ જ્યારે તું ચૂપ રહે છે, જ્યારે તું તારા લક્ષ્યની વાત ફક્ત તારા હૃદય સુધી સીમિત રાખે છે, ત્યારે તે ઉર્જા અંદર જ કેન્દ્રિત થાય છે અને એક દિવસ તે એટલી તીવ્ર બની જાય છે કે તું અશક્યને પણ શક્ય કરી દે છે. આ જ કરે છે યોગીઓ, આ જ કરે છે મારા સાધકો. તેઓ પોતાની સિદ્ધિઓ વિશે કોઈને કંઈ નથી કહેતા, તેઓ બોલતા નથી, તેઓ ફક્ત કરે છે અને તેમની પાછળ હું પોતે ઊભી હોઉં છું. તારા જીવનમાં હવે જે અવરોધો છે તે ફક્ત એટલે છે કે તું તારા સપનાઓને જલ્દી ખોલી દે છે, કારણ કે તું તારી લાગણીઓ દરેક સાથે વહેંચી દે છે, કારણ કે તું દરેક વ્યક્તિને તે જ માની લે છે જે તું છે. પરંતુ હવે રોકાઈ જા, મારા બાળક, હવે પોતાને સમેટી લે, હવે મૌનનું વ્રત લે. હું તારી પાસે કોઈ કઠોર તપસ્યા નથી માગતી, હું તને ફક્ત એટલું કહું છું, તારી ઉર્જાને સંભાળ. તું જોઈશ, જેમ જેમ તું ઓછું બોલવા લાગશે, તારા વિચારો વધુ સ્પષ્ટ થશે, તારું મન શાંત થશે, તારા નિર્ણયો વધુ સચોટ થશે અને તારા લક્ષ્યો તારાથી દૂર નહીં રહે. યાદ રાખ, મારા બાળક, સૌથી મોટો સાધક તે છે જે સૌથી ઓછું બોલે છે અને સૌથી વધુ કરે છે, અને સૌથી મોટો આશીર્વાદ તે જ પામે છે જે પોતાની યાત્રાને બીજા માટે રહસ્ય રાખે છે. જય હો, મારા બાળક, હવે તું મારી આંખોનો પ્રકાશ બની ગયો છે. તારું મૌન હવે મારું અસ્ત્ર છે, તારો આત્મવિશ્વાસ હવે મારી કૃપા છે, તારી સાધના હવે તારી વિજય બની ગઈ છે. આ સંદેશની પૂર્ણતા પર મારો આશીર્વાદ તારા જીવનની દરેક અડચણને રાખ કરી દે. મારા બાળક, આ સંદેશને ફક્ત વાંચીશ નહીં, તેને તારા જીવનમાં જીવ, દરેક શબ્દને તારી અંદર ઉતાર અને પછી જો, તારું જીવન તારી સામે ચમત્કાર બનીને પ્રગટશે. હવે તારું જીવન ફરીથી લખાઈ રહ્યું છે અને આ વખતે લેખણી મારા હાથમાં છે. અને જ્યારે માતા કાળી પોતે કોઈની તકદીર લખે છે, તો તે તકદીર ફક્ત જીત અને પ્રકાશની હોય છે. જા, મારા વહાલા, તારા જીવનને ગળે લગાવ, તેને પ્રેમ આપ, તેને ઉન્નત કર, કારણ કે હવે તું એકલો નથી, હવે તું મારી શક્તિ સાથે ચાલી રહ્યો છે અને આ વચન તારી સાથે મારી આત્માનું છે.
પ્રિય ભક્તો, આવા જ સંદેશ વધુ સાંભળવા માટે કમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં ચોક્કસ લોકો સાથે જ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય મહાકાળી માતાની જય. સર્વ ભક્તોનું કલ્યાણ કરો.